જે રીતે તમે વિચાર કરો કે અહીંયા અમને બગોદરા પાસે રોકી લેવામાં આવ્યું છે, મહાપંચાયત થવા નહીં દેવાની આ ભાજપની કોશિશ છે. પોલીસના ધાડાના ધાડા ઉતારી દીધા છે. પોલીસ એવું ઈચ્છી રહી છે કે ભાજપના જે કરદા થઈ રહ્યા છે, અમારે નોકરીઓ કરવી છે, અમે એને ખેડૂતોની પીડા છે, પરંતુ અમે કંઈ બોલી નહીં શકીએ. પરંતુ આજે ઈસુદાન ગઢવી, સાગર રબારી અહીંયા અમારા ઢગલાબંધ નેતાઓ છે, એમને અહીંયા રોકી લેવામાં આવ્યા છે. પણ હું એલાન કરું છું તમામને, રાજુ કરપડા મહાપંચાયતમાં પહોંચશે, મહાપંચાયત કરશે. મહાપંચાયત કોઈ પણ ભોગે બોટાદમાં આજે થશે. ભાજપે આકાશ પાતાળે કરવા હોય, લાખો પોલીસ મૂકવી હોય તો મૂકી દે. ભાજપના કરદા કરવાના કારણે આજે પોલીસે તમામ તપાસોને કામો છોડી અને એ પોલીસ વાળા અત્યારે રસ્તા ઉપર ઉભી ગયા છે. આમ આદમી પાછળ, આમ આદમીના નેતાઓ પાછળ ઉભી ગયા છે. એનાથી શું મળશે પોલીસ? એનાથી શું મળશે ભાજપને? વ્યવસ્થા તંત્ર એવું હોવું જોઈએ કે જેમાં હંમેશા પ્રજાના હિતની વાત થતી હોય, પ્રજાની લાગણીની વાત થતી હોય. આજે અમને જે રોકી લેવામાં આવ્યા છે, જેના કારણે ચોપન લાખ ખેડૂતોમાં એક મેસેજ જશે કે ભાજપની તાનાશાહીને અમે ક્યારેય અટકવાના નથી. આજે ભાજપ પોલીસથી અટકાવે છે. આ ચોપન લાખ ખેડૂતોના હકની લડાઈને ભાજપ અટકાવી રહી છે. ચોપન લાખ ખેડૂતો આગામી સમયમાં બધા લોકો ધીરે ધીરે ભાજપની આ જે ચાલ છે, જ્યારે જ્યારે ભાજપ ડરે છે ત્યારે પોલીસને આગળ કરે છે, અને એ પોલીસને આગળ કરવાની ચાલને અમે ક્યારેય કામયાબ નહીં થવા દઈએ. આજે કોઈ પણ ભોગે મહાપંચાયત થશે, રાજુ કરપડા છેલ્લે પહોંચશે મહાપંચાયતમાં. આજે ભલે અહીંયા મને રોકી લેવામાં આવ્યો, પરંતુ કોઈ પણ ભોગે ખેડૂતોના હકની લડાઈ અમે અટકવા નહીં દઈએ. તમે કલ્પના કરો, ગઈકાલે મેં જાહેરાત કરી કે મહાપંચાયતો કરીશું, અને મહાપંચાયતની જ્યાં જાહેરાત મેં શું કરી, તરત જ ભાજપના એપીએમસીના લોકોએ બાઈટો આપવા માંડી કે પ્રશ્ન સોલ્વ થઈ ગયા. કેમ ભાઈ, અમારે દર વખતે આંદોલન નથી કરવાના? અને તમે લેખિતમાં હજી સુધી નથી આપ્યું. જ્યાં સુધી લેખિતમાં ખેડૂતોને નહીં આપો, અમારી લડાઈ ચાલુ રહેશે. આજે અહીંયા રોકીએ છે, તમે જોજો, આવતીકાલે અમે મોટી જાહેરાત કરીશું અને જરૂર પડે માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માન સાહેબને પણ અહીંયા ઉતારીશું. કોઈ પણ ખેડૂતનો અવાજ રૂંધાવા નહીં દઈએ. ચોપન લાખ ખેડૂતોનો અવાજ છે એ ક્યારે અટકવા નહીં દઈએ, એ અમારી ગેરંટી છે.